DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવતીકાલે યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને પાલિકાની દબાણ શાખા એક્શન મોડમાં આવી ગઈ છે અને રથયાત્રાના રૂટ પર આવતા દબાણોને દૂર કરવામાં લાગી ગઈ છે. અષાઢી સુદ બીજ એટલે કે 7 જુલાઈને રવિવારના રોજ ઇસ્કોન મંદિર દ્વારા 43મી રથયાત્રાનું ખૂબ ઉત્સાહ સાથે શહેરમાં આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી આવતીકાલે શરૂ થતી રથયાત્રા કાલાઘોડા, રાવપુરા, ન્યાય મંદિર, દાંડિયા બજાર થઈને પોલો ગ્રાઉન્ડ ખાતે સંપન્ન થવાની છે. ત્યારે રથયાત્રાના રૂટ ઉપર જે પણ ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે તે તમામ દબાણોને પાલિકાની દબાણ શાખા દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રથયાત્રાને ધ્યાનમાં લઈને દબાણ શાખા દ્વારા દુકાનધારકોને સ્વૈચ્છિક રીતે પોતાના દુકાન સામેથી દબાણ હટાવી લેવાની અપીલ પણ કરવામાં આવી છે. રેલવે સ્ટેશનથી લઈને રથયાત્રાના રૂટ સુધીમાં આવતા આવા દબાણોને પાલિકાની દબાણ શાખા દૂર કરશે.
આજે કાલે 7 તારીખે રથયાત્રા હોવાથી રથયાત્રાનો રૂટ શ્રી કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર રેલવે સ્ટેશનથી લઈ અને આપણે કેવડાબાગ સુધીનો રથયાત્રાના રૂટમાં જે પણ દબાણો આવતા હોય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે હાલમાં.
કેટલા દબાણો જોવા મળ્યા?
કંઈ છે નહીં, એ લોકોને કહી દીધેલું છે. લારી ગલ્લાનો એ લોકોએ હટાવી જ લીધું છે. કોઈ ફૂટપાથ ઉપર કાંઈ પડ્યું હોય તો એ લોકોને અમે વોર્નિંગ આપી દઈશું, હટાવી દઈશું. આમ તો રસ્તો ક્લિયર જ છે.
સૂચના મુજબ એ લોકોએ બી કામગીરી કરી.
હાજી.